સનાતન ખરેખર શું છે? સનાતનની આપણે બધા જ વાતો કરીએ છીએ. અત્યારે તો સનાતનનો માહોલ ચાલી રહ્યો છે અને આ એક આ દશકની અંદર સનાતનની વાતો બહુ જ વધારે પ્રમાણમાં પણ જોવા મળે છે, પરંતુ વાસ્તવિકતામાં સનાતનને આપણે જાણતા નથી અને એ સનાતનને પૂંછડીને પકડીને આપણે આપણું જીવન બરબાદ કરી રહ્યા છીએ. સાચી રીતે સનાતનની વ્યાખ્યા જાણી નથી, જીવનની અંદર એ સનાતનના મતલબને જીવ્યા પણ નથી. બાપુઓ કથા કરે અથવા તો કોઈક સામાન્ય વ્યક્તિ પણ સનાતન વિશે વાત કરે, કોઈક સંત વાત કરે, બસ એ એ બધી વાતોને તમે સાંભળી અને બસ એ જ વ્યાખ્યાને સત્ય માનીને તમે જીવવાનો પ્રયત્ન કરો છો, પરંતુ એનું મૂલ્યાંકન કરતા નથી, એના ઉપર થોડું રિસર્ચ કરતા નથી. એટલે આ બધા પ્રશ્નો છે ને મટવાના નહીં, તમારા જીવનની અંદર અશાંતિ રહેવાની. અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એક સંપ્રદાયને લઈને, સ્વામિનારાયણ સંપ્રદાય કે જેને જે દેવી દેવતાઓનું ખંડન કરે છે, આમ કરે છે, તેમ કરે છે, પરંતુ તમે થોડું ઊંડાણથી જોવાનો પ્રયત્ન કરશો, ખુલ્લી આંખે જોવાનો પ્રયત્ન કરશો તો સનાતનનો બધો જ હિસ્સો કદાચ ત્યાં પણ દેખાશે અને ક્યાંક ત્રુટિ પણ દેખાશે, ના નથી, પરંતુ બહુધા સનાતનની જ બધી વાતો ત્યાં તમને દેખાશે. પરંતુ તમે એ બધું પસંદ નહીં કરો, કારણ કે તમે જેની સંગતમાં છો, જે વ્યક્તિના મુખેથી જે વાતો સાંભળી છે એ વાતને જ સાચી માનીને સાચી સાબિત કરવા તમે ગાંડાની જેમ દોડો છો, એના પાછળનો અર્થ સમજતા નથી. તમે સનાતની બનીને તમે રામને જ ખોટા પાડી રહ્યા છો. તમે સનાતની બનીને તમે કૃષ્ણના ઉપર જ વિરોધ નોંધાવી રહ્યા છો. તમે ભગવાન શિવના ઉપર જ તમે પ્રહાર કરી રહ્યા છો. તમે ભગવાન સ્વામિનારાયણ ઉપર જ પ્રહાર પ્રહાર કરી રહ્યા છો. તમે જે પણ દેવી દેવતાઓને માનો છો એ બધા જ દેવી દેવતાઓનું તમે જાતે સનાતનીની આ પૂંછડી પકડીને તમે એનું ખંડન કરી રહ્યા છો. હવે કઈ રીતે સમજાવું? પહેલાં તો જે ખોટી માન્યતા મનમાં ઘર કરી ગઈ છે ને એને નીકાળવી જ પડશે. કઈ રીતે? કે તમે માનો છો કે અઢીસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણ થઈ ગયા. હવે એ સર્વોપરી કઈ રીતે? એ સર્વ અવતારના અવતારી કઈ રીતે? અઢીસો વર્ષ પહેલાં તો જન્મ્યા, બાપ એ બાપ હોય, દીકરા એ દીકરા હોય, આવા બધા સ્ટેટમેન્ટો આપે છે. એટલે આ મૂર્ખાઓ, તત્વને કોઈ બાપ કોઈ કોઈ છોકરો હોતો નથી, આત્માને કોઈ બાપ કાં તો કોઈ જાત એને લાગુ પડે છે. આત્મા અજર અમર અવિનાશી છે, અનાદિનો છે.
એવી જ રીતે તમે એમ કહો છો કે અઢીસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણ થઈ ગયા, તો એ પહેલાં જે બધા થઈ ગયા એ સર્વોપરી છે. તમારું કહેવાનું એ તાત્પર્ય એ છે. તો આના આવી તમારી માન્યતા હશે તો તમે ભગવાન કૃષ્ણને ખોટા પાડી દેશો, કારણ કે ભગવાન કૃષ્ણ દ્વાપર યુગમાં આવ્યા. હવે દ્વાપર યુગમાં આવ્યા તો ત્રેતા યુગમાં ભગવાન કૃષ્ણ તો હતા જ નહીં. તો શું ભગવાન કૃષ્ણને કોણ અત્યારે જે માનનારો વર્ગ છે સર્વોપરી માને છે, પરબ્રહ્મ માને છે, તો એ ખોટા ને? કારણ કે કૃષ્ણ ભગવાન પહેલાં પણ દુનિયા હયાત હતી, રામ ભગવાન હતા, શંકર ભગવાન હતા, વિષ્ણુ ભગવાન હતા, તો પછી કૃષ્ણ ભગવાન ખોટા? ના ના, એ તો છેલ્લે આયા, એમને ના મનાય ભાઈ, એ તો છેલ્લે આયા. હવે પછી તમે ત્રેતાયુગમાં જશો તો ત્યારે રામ થઈ ગયા. હવે એની આગળ સતયુગમાં જશો ત્યારે શંકર, વિષ્ણુ, તમે જે પણ ભગવાન આ ધરતી ઉપર જે અવતરણ કર્યું તો તમે એને સાબિત કરવા જશો. અરે આનો અંત નહીં આવે, મૂર્ખા જેવી બધી વાતો આપણે કરી રહ્યા છીએ. સાચી વાત એ છે કે આ અવતારી મહાપુરુષો જે જીવન જે સિદ્ધાંતથી જીવ્યા છે અને જે સિદ્ધાંત જે મૂલ્યો દ્વારા સમાજનું અદ્ભુત નિર્માણ થાય, નિર્માણની જોડે સારી સમાજની અંદર સાચું સારી રીતનું જ્ઞાન પ્રવર્તે, લોકો પોતાના જીવનને કઈ અદ્ભુત રીતે જીવે, સમાજમાં એક સુખ, શાંતિ, પ્રસન્નતાનો માહોલ વ્યાપી રહે, આ માટે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન શંકર, ભગવાન સ્વામિનારાયણ આ બધી જ વાતો કરી છે. અને આ બધા અવતારો તમે એમ કહેશો કે ત્રેતાયુગમાં ભગવાન રામ થઈ ગયા એ જ સર્વોપરી, તો શું તમે એ તત્વને તમે એ ત્રેતાયુગ પૂરતું જ સીમિત રાખવા પ્રયત્ન કરો છો? શું એ બીજી વખત જન્મ ના લઈ શકે? તમે ભગવાનને પણ બાંધવા જઈ રહ્યા છો. ભગવાન કૃષ્ણ દ્વાપરમાં જ પ્રગટ્યા, હવે કળિયુગમાં ના આવવા જોઈએ. હવે ભાઈ કળિયુગમાં પણ આવશે, પછી પણ આવશે, અત્યારે પણ એ આવી શકે છે, પરંતુ બસ હવે કૃષ્ણ ભગવાન આવે તો હાથમાં મોરલી નહીં હોય, હાથમાં ડિજિટલ ફોન જ હશે. કારણ કે આ લોક જુદો છે. ભગવાન રામ આવશે તો આ સમયમાં ભગવાન હાથના ભગવાન રામના હાથમાં પણ મોબાઈલ ફોન હશે મારા ભાઈ. પણ એ આપણે સ્વીકારવા તૈયાર તૈયાર નથી. આપણી માન્યતા એટલી મૂર્ખામી ભરી છે. જે ચિત્ર જોયું છે, જે વર્ણન કર્યું છે, જે કથાઓમાં સાંભળ્યું છે, જે કથાકારો બસ પોતાનું પેટ ભરવા, પોતાના પરિવારનું ચલાવવા માટે એ તમને લૂંટીને બસ પોતાની મોજ મસ્તી, પોતાનું જીવન જ ખાલી આનંદમય જીવી રહ્યા છે અને થોડું કદાચ યોગદાન સમાજમાં કરે છે.
તો એ યોગદાન ના કહેવાય. સર્વસ્વ ત્યાગ કથા ક્યારે જીવનમાં ઉતારી હોય, ભગવાન રામને જે વ્યક્તિએ સમજ્યા હોય, ભગવાન કૃષ્ણને જે વ્યક્તિએ સમજ્યા હોય, ભગવાન સ્વામિનારાયણને જે વ્યક્તિએ સમજ્યા હોય, એનું જીવન અદ્ભુત હોય. એનું જીવન જીવન આવું વાદ વાદ વિવાદમાં એ પડે જ નહીં. તો અત્યારે તમે જે વિવાદ કરો છો કે અઢીસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણ થઈ ગયા, તો ભાઈ એ ભગવાન સ્વામિનારાયણના મૂલ્યો સામું જુઓ. એ કયા મૂલ્યોને લઈને સમાજમાં કેવો સત્સંગ સ્થાપ્યો, કેવો સંપ્રદાયનો ગ્રોથ કર્યો, એમના વચનામૃતની વાણી સાંભળો, એમને એકાંતિક ધર્મ કોને કહેવાય, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ કેવી વાત કરી. મોરારી બાપુ એક અદ્ભુત વાત કરે છે કે મને બી સ્વામિનારાયણ સંપ્રદાયના આ નિષ્કુળાનંદ સ્વામીનું આ પદ બહુ જ ગમે છે. તો આ પદ એમને એમ સર્જાયું? ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના કરીએ કોટી જતનજી. કેટલું અદ્ભુત એના શબ્દો છે. એ એ શબ્દો ઉપર આપણે ક્યારેય વિચાર, આ જ્યારે શબ્દ ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના કરીએ કોટી જતનજી, અંતર ઊંડી ઈચ્છા રહે કેમ કરીને તજાયજી. આ એક એક શબ્દ પાછળ થોડું વિચારજો. આ શબ્દ ક્યાંકથી પંક્તિઓ ઉઠાઈ ઉઠાઈને ભેગો નથી કર્યો, આ જીવનમાંથી આવ્યો છે. અને જીવનમાં ક્યારે આવે? જ્યારે એવા વ્યક્તિને સાંભળ્યા હોય. નિષ્કુળાનંદ સ્વામી જે ભગવાન સ્વામિનારાયણને લાઈવમાં પ્રગટમાં સેવ્યા હતા ત્યારે એમનું જીવન બદલાય છે. અને ભગવ નિષ્કુળાનંદ સ્વામીની ઘણી પંક્તિઓમાં નિષ્કુળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને પૂર્ણ પુરુષોત્તમનાથી નવાજે છે. તો એવું કંઈક મળ્યું હશે ને, જ્યારે નિષ્કુળાનંદ સ્વામી એ ભગવાન સ્વામિનારાયણને મળ્યા એ પહેલાં તો કોક ભગવાન બીજા ભગવાનમાં આસ્થા રાખતા હશે ને, તો એ આસ્થાને બધી સાઈડમાં મૂકીને કેમ આ ભગવાન સ્વામિનારાયણને પરબ્રહ્મની ઉપમા આપી દીધી, એ આપણે વિચારતા જ નથી. અને ભગવાન સ્વામિનારાયણના બસ આપણે ખોટ કાઢવા, બસ એમનો ઉપર વિવાદ. અમુક લોકો ઘનશ્યામ પાંડે કહે છે, અમુક લોકો એ કહે કે આ તો આમ હતા તેમ હતા, યુપીના હતા તે. એટલે મારા ભાઈ, તમે સ્થૂળ દેહથી જોવાનો પ્રયત્ન ના કરો. અષ્ટાવક્રએ કીધું ને, ચમારની દ્રષ્ટિ ના રાખો. ચમારની દ્રષ્ટિ તમને ચમાર જેવા જ બનાવી દેશે. આમાં કોઈ જાતિનું પાછું આમાં વાત વિવાદ ના લો લેતા, કારણ કે યાર અત્યારે તો કંઈ બોલવા જઈએ ને તો પણ પ્રશ્ન છે. ચમારનો મતલબ એ છે કે તમારી દ્રષ્ટિ છે ને તમે થોડી ઊંચી કેળવો. આ તમે આધ્યાત્મિક આધ્યાત્મ માર્ગ ઉપર ચાલો છો તો તમારી દ્રષ્ટિ પણ એ ઊંચાઈએ હોવી જોઈએ.
અને પછી બસ તમે લૌકિક જ વાત કરશો અને જે પરાવાણીની વાત સાંભળવી તમને ગમતી જ ના હોય અને તમારા જીવનમાં એ વાત જ દ્રઢ દેખાતી જ ના હોય, તો પછી એ બધી વાત વિવાદ એ તમારા જીવનમાં અશાંતિ જ આપશે. જન્મ મરણના ચક્કરમાંથી બહાર નહીં નીકાળે. અધ્યાત્મમાં ચાલવાનો આપણો મતલબ શું છે, આપણો ઉદ્દેશ્ય શું છે એ જાણ્યો છે? બસ કોઈએ કીધું એટલે બસ માએ બે માળા ફેરવી દીધી, ઘંટડી ખખડાઈ, દીવાબત્તી કરી, આરતી કરી. પરંતુ આ બધા તો સાધન છે, સાધ્ય શું છે, પ્રાપ્ત શું કરવાનું છે, પ્રાપ્તિ શેની જોઈએ? ના, પણ એના ઉપર તો આપણે વિચાર જ નથી કરતા. બહુ લૌકિક જ માગણીઓ કર કર કરીએ છીએ. એક વ્યક્તિએ બસ અદ્ભુત કોમેન્ટ કરી હતી, આપણા ગુજરાતીઓને ખાવું, ઊંઘવું અને બસ વિષય ભોગવવા, આના સિવાય કોઈ બીજો ધંધો જ નથી. એકંદરે આ વાત ક્યાંક સાચી લાગે. તમે થોડા ડીપ ઉતરો, થોડો ઊંડાણ ગ્રહણ કરો, ત્યારે તમને ખબર પડશે. હવે આનો મતલબ એ પણ નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયની બધી જ વાતો સત્ય. હા, ક્યાંક ત્રુટિ હશે, ક્યાંક ખોટી માન્યતા હશે, તો એ બધી વાતને યોગ્ય વ્યક્તિ, જે વ્યક્તિ દ્વારા બોલાયું હોય એ વ્યક્તિના ત્યાં જઈને કહો કે ભાઈ તમે આ કયા કઈ સમજથી બોલો છો. ઘણી વખત આપણે કોઈ પણ વ્યક્તિએ ખંડન કર્યું હોય, કોઈ પણ વ્યક્તિએ કંઈ વાત કરી હોય, તો એના પાછળનું ઇન્ટેન્શન જાણવાનો પ્રયત્ન કરો. બસ બસ તમે એ એને પકડીને આખા સમાજને વગોવવા જઈ રહ્યા છો, એ એ બહુ જ ખોટી વાત છે. હવે સર્વોપરીની વાત એ દરેક વ્યક્તિ પોતાના ઘરમાં પોતા દરેક પત્ની એ પોતાના પતિને પતિ જ માને, એ જ એના માટે સર્વોપરી કહેવાય. ઘર ઘરના બધા પતિઓને સર્વોપરી માનવા જાય તો એને વ્યભિચારિણી કહેવાય. આ વાત આપણે ઘણી બધી વખત કરી છે, પણ આ વાત સમજવાને કોઈ માગતું નથી. પુરાણોની અંદર શું છે? પુરાણોની અંદર દેવી પુરાણ લેશો તો દેવીને સર્વોપરી કયા છે, ગરુડ પુરાણમાં લેશો તો ગરુડ ગરુડજીને સર્વોપરી કયા છે, ભાગવતમાં કૃષ્ણને સર્વોપરી કયા છે, શિવ પુરાણના શિવ શિવજીને સર્વોપરી કયા છે. તો આ બધી વાત છે ને તમે સમજવાનો પ્રયત્ન નથી કરતા. તત્વ એક જ છે. તત્વ સમયે સમયે એ અલગ અલગ રૂપ ધરીને આવે છે, કારણ કે એ સમયના વાતાવરણને અનુલક્ષીને પછી એ જીવન જુએ છે. એના મૂલ્યો નહીં બદલાય, એનો સિદ્ધાંત નહીં બદલાય, એ નથી જોતા. ભગવાન સ્વામિનારાયણની ખોટ કાઢવા જઈ રહ્યા છે, પરંતુ ભગવાન સ્વામિનારાયણ અઢીસો વર્ષ પહેલાં થઈ ગયા, માત્ર ઓગણપચાસ વર્ષ આ પૃથ્વી ઉપર રહ્યા, પરંતુ શું કાર્ય કરીને ગયા છે, કેવા પરમહંસો તૈયાર કર્યા છે, કેવા સાધુ સમાજ તૈયાર કર્યો છે, કેવા સંતો તૈયાર કર્યા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાય માત્ર અઢીસો વર્ષમાં આટલો ફૂલ્યો ફાલ્યો છે, આટલા અદ્ભુત મંદિરો બાંધ્યા છે, આટલા અદ્ભુત સંતો ભણેલા ગણેલા વૈરાગ્ય, અમુક લોકો ટકલા કહે છે, એ બધા તમે જે ટકલા કહો છો એ ટકલું મુંડાવું ને એ સહજ વાત નથી. એક વખત મુંડાઈ જુઓ, બાપ મરી જાય ને ત્યારે પણ ટકલું કરવાનું થાય ને તો પણ લોકો સંકોચ અનુભવતા હોય છે. પરંતુ એ વાતમાં જવું નથી. પરંતુ તમે એ જુઓ કે એ ભગવાન સ્વામિનારાયણના કયા મૂલ્યો ઉપર આ સંસ્થા ફૂલી ફાલી છે. કંઈ જો મૂળિયામાં કંઈ ના હોય ને તો આટલું અદ્ભુત સંસ્થાનો વિકાસ ના થાય મારા ભાઈ. પરંતુ એ સમજવાનો આપણે પ્રયત્ન જ નથી કરતા. બસ આપણને તો કોઈ વ્યક્તિએ કીધું, બસ એને આંખ બંધ કરીને માની લીધું. એ વાત ખોટી છે. આપણે બધા જ સનાતની ત્યારે બનીશું બનીશું કે જ્યારે સનાતનનો સાચો અર્થ સમજીશું. સનાતન એ વસ્તુ છે કે સૌથી જૂનું છે, સૌથી પુરાણું છે, આદિ અનાદિ છે અને અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે, એને સનાતન કહેવાય. તો પછી તમે ભગવાન રામ એ ત્રેતામાં થઈ ગયા તો હવે હવે ના થવા જોઈએ. હવે ભગવાન રામ થઈ ગયા થઈ ગયા, હવે ના થવા જોઈએ. હવે ભગવાન રામ થાય તો ખોટા. હા, તમે જ ભગવાન રામ ઉપર પથરા મારો છો. હવે ભગવાન રામ આવે તો રામ બનીને ના આવે, એમનું સ્વરૂપ બદલાઈ જાય, એમનું નામ બદલાઈ જાય. મારા ભાઈઓ સમજો, તમે પોતે જ તમે આત્માને તો માનો છો, આધ્યાત્મિકતાને તો એટલું તો માનો છો. તમે આ બોડીમાં જ્યારે આ મારી બોડી મૃત્યુ પામશે તો મારો આ આત્મા બીજી બોડીમાં જશે, નામ બદલાઈ જશે, રૂપ બદલાઈ જશે, મારું કાર્ય બદલાઈ જશે, બધું બદલાઈ જશે. તો ભગવાનને તમે સીમિત કરવા જઈ રહ્યા છો. ભગવાન નામનું તત્વ એ ત્રેતામાં થયું, હવે ના પ્રગટવું જોઈએ. આના મૂળ સનાતનના સિદ્ધાંતને સમજીએ, એ માર્ગને ચાલીએ તો એ માર્ગના થોડા ઊંડાણમાં જઈએ, બધા વ્યક્ત વક્તવ્યો એવા વ્યક્તિઓના વક્તવ્ય સાંભળીએ કે જે તમને સાચું જ્ઞાન પીરસે. માત્ર કથા કરીને પોતાના પેટ ભરવા એ એવા વ્યક્તિઓની કથા સાંભળશો તો તમે પણ એવા જ બનશો. અને સાંભળો તો થોડા વિવેકથી સાંભળો, જે જેટલું ગ્રહણ કરવું હોય એટલું ગ્રહણ કરીને જતા રહો, પછી છોડી દો. પરંતુ બધું જ એનું સત્ય માનીને ચાલશો તો જીવાશે નહીં. થોડું પોતાનો પણ વિચાર નાખો, પરંતુ પોતાનો વિચાર ક્યાં નંખાય? આપણે માંડ આપણે તો કોકની વાત, કોઈએ વાત કરી તરત કાને સાંભળી અને બીજાને ઓકી દીધી. અલ્યા પણ જુઓ તો ખરી સત્યતા શું છે. તમે જેને ખોટું કરવા જઈ રહ્યા છો એ કદાચ સત્ય હશે અને એને ખોટું કરવા જઈ રહ્યા છો તો તમે સૌથી મોટું પ્રાપ પાપ કરી રહ્યા છો, એ વિચારતા જ નથી. બરાબર? તો આ બધી વાત થઈ, આમાં તો ઘણી બધી વાત થઈ શકે એમ છે, પરંતુ ભવિષ્યમાં પણ કરી ક્યારેક વાતો કરીશું. બસ જીવન ભગવાને આપ્યું છે, અદ્ભુત જીવન આપ્યું છે. જે ભગવાનમાં આસ્થા હોય મોજથી જીવો, આનંદથી જીવો. જે ભગવાનમાં માનતા હોય, હા, કોઈનું ખંડન ના કરો. જેની આસ્થા હોય એના ઉપર પ્રહાર ના કરો, અને જે કરે છે ને એના ઉપર તમે વિચાર ના કરો. એ તમે માનો છો, તમારી શ્રદ્ધા છે, તમે આગળ વધો. આ ન્યૂઝ ચેનલવાળા એમનો ધંધો ચલાવવા માટે આ બધા નુસ્ખા કરે છે. અને આ વીડિયો બનાવવા પાછળ મારો પર્પસ એટલો જ હતો કે અમુક લોકોની આસ્થા છે ને ગવાય છે.
તમે કહો કે ભગવાન સ્વામિનારાયણ ખોટા, તો જે ભગવાન સ્વામિનારાયણને બિચારો ઉપર છલ્લું જ માનતો હશે, એને એનામાં બહુ ઊંડાણ નહીં હોય ને, એને એમ થશે કે આ સાચું હશે કે ખોટું હશે, એની શ્રદ્ધા તૂટી જશે. કારણ કે તત્વ તત્વથી નહીં જાણ્યા હોય ને, પાકી સમજથી નહીં જાણ્યા હોય ને, તો ભગવાન રામને પણ તમે છોડી દેશો, ભગવાન કૃષ્ણને પણ છોડી દેશો. એટલે કોઈ પણ સિદ્ધાંતને તત્વથી જાણીએ. મળીશું ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, બાય.